નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારા મનોમનને સકારાત્મક બનાવવા માટે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે કઈ રીતે નવરાત્રીના પવિત્ર દિવસોમાં સવારે અમુક વાસ્તુ ટિપ્સનું પાલન કરીને તમારું જીવન શ્રેષ્ઠ બનાવી શકો છો. આટલી નાની નાની વાતો તમારા ઘર અને જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિ લાવશે. 1. સવારનું શરૂઆત, વહેલા ઉઠો. સૂર્યોદય પહેલા ઉઠો. સૂર્યોદય પહેલા ઉઠવું વાસ્તુ અને આયુર્વેદમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સમયને બ્રહ્મ મુહૂર્ત કહેવાય છે, જે ચિંતન, પ્રાર્થના અને ધ્યાન માટે શ્રેષ્ઠ છે. તાજી હવા લો. સવારમાં ઉઠીને તાજી હવા મેળવો અને દીર્ઘ શ્વાસ લો, જે મન અને શરીરને ઉત્સાહી રાખે છે. 2. સફાઈ અને શૌચ વિધિ, સ્વચ્છતા સાથે શરૂઆત. મુખ્ય દ્વારની સફાઈ. ઘરના મુખ્ય દ્વારને સવારમાં સાફ કરો અને દરવાજાની આજુબાજુ તાજા પાણીથી ધોવાણ કરો. પ્રવેશદ્વાર પવિત્રતા અને સકારાત્મક ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. ક્લટર દૂર કરો. ઘરમાં જૂની, નકામી વસ્તુઓ દૂર કરો, ખાસ કરીને દરવાજા અને ખૂણામાંથી. જો તમારે ઘરની ઉર્જા સુધારવી હોય તો પ્રથમ ગંદકીને દૂર કરવું મહત્વપૂર્ણ છે. 3. માતાજીની પૂજા, સંકલ્પ અને પ્રાર્થના. પૂજાઘર સુવિધા. ઘરમાંનો પૂજાઘર ઉત્તર અથવા પૂર્વ દિશામાં હોવો જોઈએ. સવારમાં તાજા ફૂલો, પાણી અને ઘીથી દીવો જલાવો. પૂજા સ્થળની સફાઈ રાખવી અનિવાર્ય છે. મંત્ર જાપ. સવારની પ્રાર્થનામાં દુર્ગા માતાના મંત્રો અથવા શુભ મંત્રોનો જાપ કરો. આ મન અને આત્માને શુદ્ધ રાખે છે. 4. નૈવેદ્ય અને અન્નદાન, પ્રસાદનું વિતરણ. પ્રસાદ બનાવો. સવારમાં ઘી, મીઠાઈ કે તાજા ફળોનો નૈવેદ્ય બનાવો. પૂજાપાઠ પછી આ પ્રસાદ ઘરના બધા સભ્યોમાં વહેંચો. અન્નદાન. નવરાત્રિના દિવસોમાં દરરોજ અન્નદાન અથવા અન્ય પ્રકારનું દાન કરવું શુભ છે. આ ઘરમાં સમૃદ્ધિ અને સુખ લાવે છે. 5. સકારાત્મક ઉર્જા માટે પૂજા વિધિ. ધૂપ અને દીવા. દરરોજ સવાર સાંજ ધૂપ દીવા જલાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. વાસ્તુ અનુસાર ઘરના દરવાજા, મંદિર અને મુખ્ય જગ્યા પર દીવો રાખવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. ધાતુના વાદ્ય વગાડો. ધાતુના ઘંટી વગાડવું અને શંખ ફૂંકવું ઘરની ઉર્જાને સકારાત્મક બનાવે છે.
સવારની પૂજામાં અવાજના આકારથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. 6. મુખ્ય દ્વારની સજાવટ. પવિત્ર પ્રવેશદ્વાર. શુભ ચિહ્નો. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર સ્વસ્તિક, ઓમ અથવા તુલસીના પાન જેવા શુભ ચિહ્નો બનાવો. આ ચિહ્નો ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરાવે છે. પવનચક્કી રાખો. પ્રવેશદ્વાર પર પવનચક્કી રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. 7. આરોગ્ય માટે Vastu Tips. તુલસીનો છોડ. તુલસીનો છોડ ઉગાડવો અને દરરોજ તેને પાણી આપવું ઉત્તમ માનવામાં આવે છે. તુલસી આરોગ્ય માટે ફાયદાકારક છે અને પાવનતા લાવે છે. ફળનો નાસ્તો. સવારના સમયે ફળોનો નાસ્તો લવો, જે આરોગ્ય અને સકારાત્મક ઉર્જા બંનેમાં સુધારો કરે છે. 8. ધનપ્રાપ્તિ અને સમૃદ્ધિ માટે ટિપ્સ. દક્ષિણ પશ્ચિમ ખૂણામાં ભારો મૂકો. ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં મજબૂત અને મોટું ફર્નિચર રાખો. આ ખૂણો વાસ્તુ અનુસાર મજબૂતાઈ અને ધનપ્રાપ્તિ માટે મહત્વપૂર્ણ છે. વૃક્ષો અને ચિત્રો. ઘરના પૂર્વ ભાગમાં વૃક્ષોના ચિત્રો કે પ્રાકૃતિક દ્રશ્યો લટકાવો, જે સકારાત્મક ઉર્જા અને સમૃદ્ધિ લાવે છે. 9. સફળતા માટે દૈનિક આચાર. યોગ અને ધ્યાન. રોજ સવારમાં 10થી 15 મિનિટ યોગ અથવા ધ્યાન કરો, જે તમારા મનોમનને શાંતિ અને કાંઈક નવું વિચારવાની શક્તિ આપે છે. પ્રકૃતિ સાથે સમય વિતાવો. સવારના સમયે તાજા હવા માણો અને પ્રકૃતિ સાથે જોડાણ બનાવો. ઘરની બારી ખોલીને સૂર્યપ્રકાશ અને હવા લેવી શ્રેષ્ઠ છે. આ વાસ્તુ ટિપ્સનો રોજિંદો અમલ તમારા જીવનમાં શ્રેષ્ઠ સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. નવરાત્રિના પાવન સમયમાં આ નાના ફેરફારો મોટા પરિણામ લાવી શકે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. વધુ માહિતીઓ માટે કોમેન્ટમાં બીજો ભાગ લખી દો.